હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? જય માતાજી, જય મંગલ. તો અત્યારે જો આપણે આવ્યા છીએ ભાવનગર અને ભાવનગરથી એક આપણે ભાઈબંધની નર્સરીમાં જવાનું છે, કારણ કે અહીંયા મસ્ત મસ્ત બધા ફૂલઝાડ છે, તો એ આપણે જોવા જવાનું છે. તો પણ વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, હું તમને બતાવીશ કે કેવા કેવા અહીંયા ઝાડવા છે બધા બહારના અને બહુ મસ્ત મસ્ત છે. તો ફૂલ વિડીયો તમે જોઈજો, બહુ તમને મજા આવશે. અને એટલા એન્ટિક ઝાડવા છે કે તમે જોઈને જ એમ થાય છે કે ના, મસ્ત ઝાડવા છે. બસ તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અને આપણે જઈએ છીએ ચામુંડા નર્સરી ફાર્મ. તો બસ બીજું કાંઈ નહીં, હાલો. ગયા છીએ અત્યારે નર્સરીમાં અને કેટલા મસ્ત મસ્ત ઝાડવા છે, જુઓ તમે. કારણ કે આ બધાય ખોટા નથી હો, 100 પીસ નથી, બધાય રિયલ જ છે. જુઓ તમે, એટલા મસ્ત મસ્ત છે. આ રીતના કંઈક છે, જુઓ તમે, એકદમ નાના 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 નાના. કારણ કે ન લેવાય તો મન થઈ જાય એવા છે મસ્ત. અને આપણને તો આમાં નામે ન આવડતો હોય ક્યાં ક્યાં છે એ, કંઈ ખ્યાલ ન હોય. કારણ કે જોઈ શકો તમે કવડા કવડા કુંડા છે એ, જુઓ તમે, હાવ નાના નાના કુંડા છે, મસ્ત બધા ઝાડવા છે. જુઓ તમે, આનું કંઈક નામ લખેલું છે 350 રૂપિયા. આ બધા એના ભાવ લખેલા 350 રૂપિયા, પછી 80 રૂપિયા, બધાના અલગ અલગ ભાવ છે આ રીતે. કારણ કે મસ્ત મસ્ત બધા ઝાડ, સુપર ઝાડવા જુઓ, ઉપર છે વેલ છે અને અહીંયા પણ છે. જુઓ તમે, આ તો એટલું મસ્ત ઝાડવું છે. જુઓ, આના કાંઈ ભાવ ભાવ કાંઈ લખેલું છે નહીં. અને એકદમ નાના નાના બધા છે, લગભગ 6 ઇંચથી ઉપરનું એક પણ ઝાડવું નથી આમાં. અને બધા કુદરતી બહુ મસ્ત મસ્ત. હાલો તો, કારણ કે જો આપણે તો આને ડીંડલીઓ થોર ગયા હતા, પણ આ કંઈક અલગ છે, એ રીતનું કંઈક છે. જુઓ તમે, આમાં એકેમાં કિંમત લખી નથી, ઓલામાં કિંમત લખેલી છે. અને હવે આપણે એક બે ઝાડવા ખરીદવાના છે, તો જો સેટિંગ થાય તો લઈ લઈશું. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જો આ આખી ચામુંડા નર્સરી ફાર્મ છે, જોઈ શકો તમે. આ કંઈક અલગ છે, આપણે એકલા પાણીમાં જ થાય આ રીતે. અને મસ્ત મસ્ત બધા ઝાડવા છે.
બહુ મોટી નર્સરી છે, કારણ કે આમાં આખો દિવસ આટા મારીએ તોય કાંઈ સેટિંગ થાય એવું નથી. આપણે ક્યારેય જોયા ન હોય એ રીતના અહીંયા આપણને જોવા મળે ઝાડવા. જો એકદમ એકદમ નાનો એવો વડ છે, જુઓ તમે, એટલો મસ્ત વડ છે કે આ મિનિમમ 2 ફૂટનો વડ હશે. જુઓ તમે, એકદમ નાજુક અને નાના નાના બધા છે. હા, જો એકદમ નાની આ 2 થી 2.5 ફૂટની પીપર છે. જુઓ તમે, એટલી મસ્ત પીપર છે. અને આ જો આંબલી છે એ પણ 2 થી 2.5 ફૂટની છે. અને આ તો શું છે કાંઈ ખબર નથી, નામ નથી આવડતું, પણ તમે જુઓ તો તમને એમ થાય છે કે આ મોટું છે, પણ નહીં, મોટું નથી આ, કારણ કે લગભગ 2 થી 2.5 ફૂટનું છે. પણ એટલું મસ્ત લાગે આમ આપણે જોઈએ ને તો આપણને એમ થાય કે આ મોટું ઝાડવું છે ને એવું લાગે. અને હજી પણ તમને બતાવું, જો એકદમ એકદમ મસ્ત નાનો એવો વડ છે. જો તમે, એકદમ નાના નાના એટલા મસ્ત મસ્ત ઝાડવા છે, કારણ કે આપણને આમાં કાંઈ નામ લખેલા છે નહીં. અને જો આ મસ્ત વડ છે, કારણ કે સ્ટીકર આઘું છે, નીચે હું તમને બતાવત. અને જો આ વડલો છે, જુઓ તમે, અને આ વડલો છે 1.5 ફૂટનો વડલો છે. અને આ છે આપણે કાતરી છે, આ પણ 2.5-2 ફૂટની છે. અને મસ્ત મસ્ત જુઓ તમે અહીંયા એ રીતના ઝાડવા છે કે આપણને એમ જ લાગે કે મોટા મોટા ઝાડવા છે, પણ છે વધીને વધીને 2 ફૂટના છે. તો ઝાડવા તમને કેવા લાગ્યા તો કોમેન્ટમાં કહેજો, અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી નાખજો નવા હો તો. અને જુઓ તમે, આપણને એમ જ થાય કે આ બધાય જો આ તમને એવું લાગશે કે મોટું જબર ઝાડવું છે, પણ ના, આ એકદમ 2 થી 2.5 ફૂટનું ઝાડવું છે. અને વડ તો એટલા મસ્ત મસ્ત અહીંયા છે, આપણને એમ થઈ જાય કે ઘરે લઈ જાય, પણ કિંમત એ હોય, કિંમત કાંઈ લખી નથી અને આપણે કાંઈ પૂછ્યું પણ નથી. અને પેલો વિભાગ છે એ આખો ફ્લાવર છે, કારણ કે બધાય અલગ અલગ ફ્લાવર છે. જો આ અહીંયા પણ કંઈક એકદમ અલગ અલગ બધા ફ્લાવર છે. અને હાલ હું તમને જોયા એની કરતાં 10 ગણા હું તમને આ મસ્ત વસ્તુ બતાવું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. જો એટલા મસ્ત છે કે આપણી જે કાંઈ પાછળ બતાય બધાય કુદરતી જ છે, અને કારણ કે કોઈ શો પીસ કે એવું કોઈ વસ્તુ છે નહીં, અને બહુ મસ્ત મસ્ત છે. જુઓ તમે, તમે એક વખત તમને એમ થાય કે નહીં, એકદમ નજીકથી તમને બતાવું. આ કંઈક વેલ છે, પણ આ લોકો કિંમત નથી લખતા એટલે આપણને ખ્યાલ ન આવે કે આની કિંમત શું છે. કારણ કે આ તો ઝાડવા આપણે કદાચ ક્યારેય જોયા ન હોય, આ પહેલી વખત આપણે જોયા છે. અને નર્સરીમાં આવ્યા એટલે નર્સરી છે આપણે ભાવનગરથી સિહોર રોડ ઉપર ચામુંડા નર્સરી ફાર્મ છે. અને ટોટલ વસ્તુ તમને મળી રહેશે ઝાડવા માટે. કુંડાથી માંડીને બધી વસ્તુ અહીં મળી રહેશે. નાના નાના કુંડા મળી રહેશે બધું. ને બસ બીજું તો કાંઈ નહીં. અને હવે આપણે સ્પેશિયલ, કારણ કે નર્સરીનો જ આપણે વ્લોગ બનાવ્યો હતો. અને જો વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. અને એનો વ્લોગ કરી છે એ પૂરો. અને હવે મળીશું આપણે નવા વ્લોગ ત્યાં.